નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું ગુજરાત. તો સમાચારોની વાત કરીએ, અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વહારે કોંગ્રેસ આવી. કોંગ્રેસના ખેસ વિના ખેડૂતોના હમદર્દ બનવા ગઈકાલે વડિયા ખાતેથી ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલનનો પ્રારંભ કરી આજે ધારી શહેરમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓએ ખેડૂતો સાથે રહીને ધરણા પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ પ્રાંત કચેરી અને ખાતે ખેડૂતોના 15 મુદ્દાઓ સાથે આવેદનપત્ર આપ્યું હતું. અમરેલી જિલ્લામાં સતત એક અઠવાડિયા સુધી કમોસમી વરસાદથી ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું છે. કપાસ, મગફળી, સોયાબીન સહિત ખેતી પાકોને નુકસાન થયું છે. કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવા માફની માંગ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યું હતું. ગઈકાલે વડિયા અને બગસરા બાદ આજે ધારી ખાતે ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન કરીને સરકાર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કર્યા. ધારી પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે હાથમાં પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર સાથે દેવા માફીની માંગ કરવામાં આવી. અમુક ખેડૂતે ભાજપ, કોંગ્રેસ કે આપ નહીં પણ ખેડૂતોની વાત કરજો તેવી શીખ કોંગ્રેસના નેતાઓને આપી. સામે પરેશ ધાનાણીએ પણ કોંગ્રેસનો ખેસ નથી, ખેડૂતો માટે નીકળ્યા હોવાનું મોડે જણાવી દીધું. બાદ 15 મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવ્યું. ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરવામાં આવી.
અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે 2 કલાક પ્રતિક ધરણા કર્યા. આખાય ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા ધારી તાલુકો, અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસની જણસ લેવી હોય તો વીઘે 3400 રૂપિયા ખેડનો ખર્ચો થાય, ખાતર બિયારણના 3570 જાય, દવા અને ફૂગનાશકના 2000 થાય, મજૂરીમાં 2900 ખર્ચાય, અન્ય ખર્ચો 6500 મળીએ તો એક વીઘા કપાસમાં 18,370નો તો ખર્ચો કરી ચૂક્યા છે. એ જ રીતે સરેરાશ સારા ઉત્પાદનની આશા હતી, એક વીઘે 20 મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો 31,640 રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય. આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીનવાણો છે, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે, એક વીઘે 2400 રૂપિયા ખેડનો ખર્ચો, ખાતર બિયારણના 4930.
અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો અને ધરણા. બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો. ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી.
તો અમરેલી જિલ્લામાં પાક નુકસાનીના ત્વરિત સર્વે અને રોજકામની કામગીરી માટે ખેતીવાડીની ટીમને બિરદાવતા ખેડૂતો અને સરપંચો ખેડૂતોની વેદના અનુભવીને ટૂંકા સમયમાં સર્વેની કામગીરીના આદેશ આપ્યો. રાજ્ય સરકારનો આભાર ખેડૂતોએ માન્યો. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના કૃષિ પાકને થયેલા વ્યાપક નુકસાનની સ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક સર્વે અને પંચ રોજકામ કરવાની સૂચના આપવામાં આવી. અમરેલી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખેતીવાડીએ સર્વે અને રોજકામ કામગીરી પૂર્ણ કરતા ખેડૂતોને વહેલી તકે અને યોગ્ય સહાય મળશે તેવો વિશ્વાસ છે. પ્રતિકૂળ સંજોગોમાં વહેલી તકે પૂર્ણ કરવા બદલ અમરેલી જિલ્લાના ખેડૂતો અને સરપંચોએ આવકારી છે. અમરેલી જિલ્લામાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 86 ટીમો બનાવી 234 કર્મચારીઓ અને 27 અધિકારીના માર્ગદર્શન હેઠળ સર્વે રોજકામની કામગીરી અમરેલી જિલ્લાના 626 અસરગ્રસ્ત ગામોમાં કરવામાં આવી હતી.
હું સંજયભાઈ વિનુભાઈ ખણેસા, ગામ પીપલગનો ખેડૂત છું અને અમારે આ કમોસમી વરસાદના કારણે જે ખેતી પાકમાં સોયાબીન, સિંગ, મગફળી એ બધામાં નુકસાન જે થયેલું છે તેને સરકારે ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે જે આ સર્વે કરાવ્યું તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. બીજું તો આમાં સરકારશ્રીને એવી વિનંતી છે કે સારું એવું વળતર અમને આપે તો ખેડૂત ટકી રહે એવું છે, કારણ કે આ વરસાદનું નુકસાન બહુ વધારે છે અને થોડુંક વધારે પડતો માર છે, એટલે જો સરકારશ્રી જેટલી સહાય બને એટલી વધારે આપે એવું સરકારશ્રીને અમે આશા રાખીએ છીએ. સરકાર.
મારું ગામ નાના ભંડારિયા, સરપંચના પ્રતિનિધિ નરેશ ત્રાપસિયાનું. હું ભંડારિયા ગામનો ખાતેદાર છું, અહીં જ રહું છું. અમારા ગામમાં 4 દિવસ સતત વરસાદ પડતા, 5થી 6 ઇંચ વરસાદ પડતા ખેડૂતોને સંપૂર્ણ પાક નિષ્ફળ થઈ ગયો. માંડ મગફળી બધી ઉગી ગઈ છે, કપાસ ઉગી ગયો, સોયાબીન ઉગી ગયા. અમારે કોઈ અત્યારે આ ઢગલા જે પડ્યા એ ખાતર કરીને સાઈડમાં નાખીને નાખી દેવાના છે. અને સરકાર તરફથી અમારે ખેતી વિભાગમાંથી ગ્રામ સેવક શ્રી અમારા કંચનબેન છાંગાણી, તલાટી મંત્રી, ખેડૂતો સાથે રહીને સર્વેનું અમે સર્વે કરાવી રહ્યા છીએ અને સંપૂર્ણ સર્વે કરીને અમે સરકારશ્રીનો આભાર માનવી. વહેલી તકે અમારા અમરેલી જિલ્લાને બધાને સહાય મળે અને સર્વે કરવા બધા અધિકારીઓ સતત 3 દિવસ દોડ્યા છે, પણ સરકાર તરફથી પંચરોજ કામ કરવામાં આવ્યું એ સરકારનો આભાર માનું છું. પંચરોજ કામ કરીને તલાટી અમે ગ્રામ સેવક સાથે રહીને અમે પંચરોજ કામ કર્યું. નાના ભંડારિયાનો સંપૂર્ણ ખેડૂત ખાતેદારની 100% પાક નિષ્ફળ ગયો.
મારું નામ અશોકભાઈ દેવાણી, હું અમરેલી તાલુકાના નાના ભંડારિયા ગામનો વતની છું. નાના ભંડારિયા ગામમાં સિંગ, કપાસ, સોયાબીન વગેરે પાકોમાં કમોસમી વરસાદને લીધે બહુ જ નુકસાન થયેલ છે અને સરકાર દ્વારા જે ટીમ ગ્રામ સેવક, તલાટી મંત્રી કે જિલ્લા પરથી અધિકારીઓ આવી અને તાત્કાલિક સર્વે કરેલ છે, તો એ સર્વેનું કામ પણ પૂર્ણ કરેલ છે. તો સરકારનો આભાર માનીએ છીએ. તાત્કાલિક સર્વે થયો અને તાત્કાલિક
નમસ્કાર, મારું નામ ડામોર વિકાસ ગુણવંતરાય, મદદનીશ ખેતી નિયામક, અમરેલી જિલ્લા પંચાયત ખાતે ફરજ બજાવું છું. અને હાલમાં તાજેતરમાં અમરેલી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં હવામાન પલટાને કારણે જે કમોસમી વરસાદ કહી શકાય, તારીખ 26/10થી લઈને 30/10 દરમિયાન પડેલા વરસાદના કારણે ખેડૂતોના ખરીફ ઋતુના મહત્તમ પાકને અસરગ્રસ્ત તેમજ નુકસાનગ્રસ્ત થયેલ હોય તેનું વ્યાપક પ્રમાણમાં જોવા મળેલ છે, જેના અહેવાલો પણ અત્રેને મળેલ છે. જે પરત્વે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક સર્વે ટીમોની રચના કરવામાં આવેલ અને જે અન્વયે સરકારશ્રીની સૂચના અનુસાર ગામવાર રોજકામ તેમજ સર્વેની વિગતો તૈયાર કરી સ્થાનિક પદાધિકારી, ખેડૂત આગેવાનો, ગ્રામ્ય કક્ષાએ ઉપલબ્ધ કર્મચારીશ્રી, સરકારી કર્મચારીશ્રી તેમજ ખેડૂતોની હાજરીમાં આ રોજકામ તૈયાર કરવામાં આવેલ છે. અને જેની કુલ અમરેલી જિલ્લાના 626 ગામોનો તેમાં સમાવેશ કરવામાં આવેલ છે. અને આ કામગીરીનું અત્યારે હાલમાં સંકલન કામગીરી અને તેના માહિતીનું સંકલન કરવાનું ચાલુ છે અને ટૂંક સમયમાં જેનો અહેવાલ રાજ્ય સરકારશ્રીને સાદર કરવામાં આવશે. અમરેલી ખાતે.
પ્રતાપભાઈ વાઘ, સરપંચ, ગ્રામ પંચાયત પીપળવા. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે અમારા ગામમાં સતત વરસાદને કારણે ખેતીમાં જેવા કે સિંગ, કપાસ, સોયાબીન બધા પાકોમાં ખૂબ જ નુકસાન થયું છે. અમે તાત્કાલિક ભાઈ શ્રી અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને જાણ કરતા અમરેલી તાલુકાના ખેતીવાડી અધિકારી, તાલુકા પંચાયતના જિલ્લાના અધિકારીઓ તાત્કાલિક અમારા ગામ આવી ખેતીવાડીનો સંપૂર્ણ સર્વે પૂરો કરેલ છે. તો અમારી રાજ્ય સરકારને નમ્ર વિનંતી છે, આ તાત્કાલિક અમારા ગામના સર્વે ખૂબ આભાર અને જલ્દીમાં જલ્દી અમને ખેડૂત રાજ્ય સરકારને વિનંતી.
તો કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય હેઠળના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબી અમદાવાદ દ્વારા સાબરકાંઠા જિલ્લાના પત્રકારો માટે એક માહિતીપ્રદ રૂરલ મીડિયા વર્કશોપ અને ઇન્ટિગ્રેટેડ કોમ્યુનિકેશન એન્ડ આઉટરીચ પ્રોગ્રામનું આયોજન હિંમતનગર ખાતે પ્રથમ બેન્ક્વેટ હોલમાં કરવામાં આવ્યું હતું. હિંમતનગર ખાતે ભારત સરકારના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અમદાવાદ દ્વારા રૂરલ મીડિયા વર્કશોપ યોજાયો હતો, જો કે સમાજના હકારાત્મક અને નકારાત્મક બંને પાસાઓને જનતાની સામે રજૂ કરે છે. વિશ્વસનીય, નિષ્પક્ષ અને સચોટ માહિતીના પ્રસાર દ્વારા લોકશાહીની મૂળભૂત શક્તિ વધુ મજબૂત બને છે. પત્રકારો એ લોકહિતના રક્ષક છે, જે સામાન્ય નાગરિકની અવાજને સરકાર સુધી પહોંચાડે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં કાર્યરત પત્રકારો સરકાર અને જનતા વચ્ચે એક જીવંત પુલરૂપ કાર્ય કરે છે અને તેમની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. આ કાર્યક્રમના અંતમાં પત્રકારો સાથે એક સંવાદ સત્ર પર આયોજિત થયું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પત્રકારો સાથે સીધો સંવાદ અને સંપર્ક સાધવાનો હતો, તેમજ સત્તાવાર માહિતી મેળવવામાં અને તેમને પડતી તકલીફો અને પડકારો સાંભળવામાં આવ્યા હતા. આ સાથે જ પત્રકારોને લગતી સરકારની વિવિધ યોજનાની પણ માહિતી આપવામાં આવી હતી. આ વર્કશોપમાં ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાંધુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સહિત પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના સહાયક નિર્દેશક સુમન મછાર અને મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
हिम्मतनगर में वार्तालाप PIB CVC की तरफ से आयोजित किया गया, जिसमें MLA महोदय झाला साहब भी उपस्थित थे। काफ़ी देर तक विधायक महोदय जो है वो पत्रकारों से रूबरू हुए, उन्होंने पत्रकारों के सामने संबोधन भी किया। कलेक्टर महोदय भी आए थे, SP भी आए थे और DDO भी थे। तो जिला प्रशासन भी पूरी मात्रा में उपस्थित था तथा PIB और CVC की टीम थी और करीब 65 से 70 पत्रकार जो है print media, electronic media, social media इसमें सम्मिलित हुए। बहुत अच्छा रिस्पांस हुआ और पत्रकारों के साथ एक क्वेश्चन आंसर सेशन भी हुआ और फीडबैक भी दिया गया और पत्रकारों से जो है PIB की योजनाओं को लेके जो है वो 2-3 विषयों पर रिसोर्स पर्सन के लेक्चर भी हुए। तो अच्छे वातावरण में ये वार्तालाप जो है वो संपन्न हुआ।
તો ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ માટે લાવવામાં આવી રહેલા નવા અધિનિયમનો વિરોધ કરવા માટે આજે બરોડા એકેડમી એસોસિએશન બીએએના અગ્રણીઓએ વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને જોરદાર રજૂઆત કરી હતી. બીએએને સુપ્રીમ કોર્ટના ચુકાદાના સંદર્ભમાં સરકાર દ્વારા ઘડવામાં આવી રહેલા નિયમો સામે ગંભીર વાંધો ઉઠાવ્યો છે, જે નિયમો ગુજરાતના લગભગ 1 લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોને બેરોજગાર બનાવી દેશે તેવી આશંકા વ્યક્ત કરી છે. 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા નહીં, આ નિયમથી મોટી સંખ્યામાં ટ્યુશન ક્લાસીસ બંધ થઈ જશે અને શિક્ષકોની રોજી છીનવાઈ જશે. ક્લાસીસ પર વધુ પડતી અને બિનજરૂરી સુવિધા ઊભી કરવાનો બોજ નાખવામાં આવ્યો છે, જે નાના અને મધ્યમ કદના ક્લાસીસ માટે અશક્ય છે. અધિનિયમમાં રજિસ્ટ્રેશનના નિયમો પૂરતા સ્પષ્ટ ન હોવાથી શિક્ષકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતાનો માહોલ છે. શિક્ષકોએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે શિક્ષણ પ્રવૃત્તિને નિયંત્રિત કરવાના નામે ઘડાયેલા આ કડક નિયમો વાસ્તવમાં તેમને આર્થિક સંકટ તરફ ધકેલી રહ્યા છે. તેમણે સરકારને આ અધિનિયમ પર પુનર્વિચાર કરવા અને શિક્ષકોના હિતમાં ઉકેલ લાવવા માટે વિનંતી કરી છે.
સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન અધિનિયમ બનાવવામાં આવ્યો છે, જે નિયમમાં કેટલાક નિયમો એવા છે કે જેના કારણે ગુજરાતના લગભગ 1 લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે, પરંતુ એ ટોટલી બેકાર થઈ જશે. એ લોકોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલી પડશે. જેમ કે પહેલો જ નિયમ એમનો કે 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં. 16 વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા. પણ આ નિયમમાં કેટલી સત્યતા છે? હવે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી. જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી. માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે. હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે, એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે. એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટોપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે. કમિટીમાં કોઈ ટ્યુશન ક્લાસ સંદર્ભે કશું જાણતું જ ના હોય.
આવેલા હાટ બજાર સંકુલમાં કચ્છી કારીગરો માટે ગાંધી શિલ્પ બજાર સ્વદેશી મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્થાનિક કારીગરો દ્વારા આ સ્થળે એક સપ્તાહ દરમિયાન નિઃશુલ્ક દુકાન મારફતે પોતાના વિવિધ ઉત્પાદનો ગ્રાહકો સમક્ષ નિદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યા છે. આ તરફ ગાંધી શિલ્પકાર મુન્દ્રા રોડ પર હાટ બજાર સંકુલમાં કચ્છી કારીગરો માટે ગાંધી શિલ્પ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્થાનિક કારીગરો દ્વારા સ્થળે એક સપ્તાહ દરમિયાન નિઃશુલ્ક દુકાન મારફતે પોતાના વિવિધ ઉત્પાદનો ગ્રાહકો સમક્ષ નિદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યા છે. આ પ્રદર્શનીના પ્રારંભ વેળાએ કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ ખાસ ઉપસ્થિત રહી વેચાણકર્તાઓને પ્રોત્સાહિત કર્યા હતા. હાટ બજાર ખાતે સ્વદેશી અને વ્યવસ્થા કરનાર સમાજસેવી દાદુભા સોઢાએ જણાવ્યું કે કચ્છ કલ્યાણ સંઘ દ્વારા આયોજિત શિલ્પ બજારમાં કચ્છના હસ્ત કારીગરો સાથે દેશના બિહાર, રાજસ્થાન સહિતના રાજ્યમાંથી આવેલા કુલ 40 કારીગરો આ સ્થળે દુકાન મારફતે 7 દિવસ સુધી હેન્ડલૂમ, હેન્ડીક્રાફ્ટ અને હેન્ડ આર્ટ જેવી હાથ બનાવટની વસ્તુઓ જાહેર જનતા સામે પ્રસ્તુત કરી રહ્યા છે અને તેનું સીધું વેચાણ પણ કરી રોજગાર મેળવી રહ્યા છે.
છે જેમલ માયા મારવાડા. હું ગામ ભુજોડીમાં રહું છું, ભુજ તાલુકો. અહીંયા બહાર લાકડાનું કામ, નકશી કામ થાય છે અને આ કલા છે એ લુપ્ત થાય છે કલા. કારણ લુપ્ત થાય છે તો કલામાં શું છે કે આમાં ક્લાસ ઘણા બધા મેં લીધેલા છે, છોકરાને શીખવાડ્યો છે, બીજા ગવર્મેન્ટના ક્લાસ. અને અત્યારે જો આ કલા કચ્છમાં જો છે બહુ હાઈલાઇટ મોદી સાહેબ કરે છે ભાઈ, પોતે ઘર બેઠો કોઈ બી કારીગર પોતાનું કોઈ બી કલા કરી શકે છે. એમાં પણ ઘણો બધો લાભ એક્ઝિબિશનમાં મળે છે. કોઈ બી ગવર્મેન્ટના એક્ઝિબિશનમાં એ મળે છે, ઇન્ડસ્ટ્રીના હોય, જીઆઈડીના હોય, ઓલ ઇન્ડિયા હેન્ડીક્રાફ્ટ બોર્ડના હોય, ઘણા બધા એક્ઝિબિશનમાં અમે ભાગ લઈએ છીએ. તો આ કલાને ઘણા વર્ષોથી અમે જાણી બેઠા છીએ. આ કલામાં એ ખાસિયત છે કે બધો હાથથી થાય છે, કોઈ મશીનરી અમે યુઝ નથી કરતા. ટોટલ દેશી સાધનથી જો બાપ દાદા કરતા હતા એ કલા જો સાધનથી જ અમે બધો એ કલા બનાવીએ છીએ. અને એ કલા 400 વર્ષ જૂની છે. અમારે 8-10
દાદુજી સોઢા, હું હસ્તકલા ક્ષેત્ર સાથે જોડાયેલો છું. ભુજ હાટ ખાતે 7 દિવસનું ગાંધી શિલ્પ બજાર ડિસ્ટ્રિક્ટ લેવલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપણા અલગ અલગ વિસ્તારના, જેમ કે બિહાર છે, રાજસ્થાન છે, પછી કચ્છના ખૂણા ખૂણાથી નાના નાના કારીગરો, અમદાવાદ છે, દ્વારકા છે, સોમનાથ છે, એ 40 કારીગરો પોતાની કલાકૃતિઓ અહીંયા લાવીને પોતાના વેચાણ માટે આવેલ છે. આ ગાંધી શિલ્પ બજારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે નાના નાના કારીગરો પોતાનો બનાવેલ માલ, ઉત્પાદન કરેલ માલ વેચાણ કરી શકે, જેનાથી એ જે આપણી સંસ્કૃતિ છે, આપણી ધરોહર છે હસ્તકલા અને હેન્ડલૂમ, એનો બચાવી શકીએ અને એ કલા કારીગરી હંમેશા માટે રહી શકે. એ કારીગરો પોતાનો ઉત્પાદનનો માલ અહીંયા ભુજ હાટમાં લઈ આવ્યા છે 7 દિવસ માટે. એનો ટાઈમિંગ છે સવારના 11થી 8 વાગ્યા સુધી. જે કારીગર આવેલ છે, ગવર્મેન્ટ, ભારત સરકાર, જેમ કે Office of the Development Commissioner, Handicraft, Ministry of Textile દ્વારા સ્પોન્સર છે અને શ્રી કચ્છ કલ્યાણ ટ્રસ્ટ.
હાટ મધ્યે ગાંધી શિલ્પ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. 7 દિવસ સુધી ચાલશે, એનું ઉદ્ઘાટન થયું છે. સંસ્થાના પ્રમુખ શ્રી દાદુબા અને ભારત સરકારના માધ્યમથી આજે 40 જેટલા કારીગરોને ફ્રી સ્ટોલ આપવામાં આવ્યા છે. એમને ટીએડીએ આપવામાં આવશે. આજે આ મેળાનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે હંમેશા કારીગરોને એક પ્લેટફોર્મ આપ્યું છે અને આજે રણોત્સવ હોય કે કચ્છની અંદર આપણા ઘણા બધા એ પ્રકારના કારીગરો છે કે એમને રોજગારી આજે મળતી થઈ છે. અને કચ્છ એક એવો જિલ્લો છે કે ત્યાં અલગ અલગ ભાતના પ્રકારના આપણા કારીગરો અહીંયા કામ કરી રહ્યા છે અને હંમેશા એમને જે છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી પ્લેટફોર્મ મળતું હોય છે. દાદુબા અનેક વર્ષોથી જોડાયેલા છે અને એમણે જે છે કે અનેક યોજનાઓનો લાભ પણ એમના માધ્યમથી નાના નાના કારીગરોને શોધી કરીને આપ્યો છે.
આપણું નામ અને પરિચય.
હા, મારું નામ અસ્મિતાબેન સોને. હું વિરાણી રહું છું, નખત્રાણા, અને હું રોગાન આર્ટ કરું છું, એક રોગાન આર્ટિસ્ટ છું અને અહીંયા ગાંધી શિલ્પ મેળામાં મારી આ રોગાન આર્ટની કળા બતાડવા માટે આવી છું. અને આપણા પ્રધાનમંત્રી, આપણા સાંસદ આ ગાંધી શિલ્પ મેળાના માધ્યમથી આપણે આપણી હેન્ડીક્રાફ્ટની કળા આગળ વધે એવો ખુદ પ્રયત્ન કરી રહ્યા છે. તો મારે બધી બહેનોને પણ અને ભાઈઓને પણ એમ કહેવાનું કે આટલી આપણી જે કળા છે અને હેન્ડીક્રાફ્ટની જે પણ કાંઈ કળા છે આગળ વધે એવી આશા રાખું છું.
ખાસ કરીને રોગાન આર્ટને છેક દેશ લેવલે પહોંચાડવામાં આવી છે, કચ્છની કળા છે, શું વાત કરશો?
હા, રોગાન આર્ટ તો આપણું એકદમ કચ્છનું પ્રખ્યાત આર્ટ છે અને ખાસ વિશેષતા છે એની કે ખાલી પેઇન્ટિંગ નથી, પ્રિન્ટિંગ પણ છે. અને અત્યારે તો એ દેશ વિદેશમાં પહોંચી ગયું છે અને ઘણા બધાને એની જાણકારી મળે આવા મેળાઓ દ્વારા એવી આશા રાખું છું.
તો દલિત યુવકને અભદ્ર ભાષામાં ગાળો આપનાર અમરેલી તાલુકા ભાજપ પ્રમુખે રાજીનામું આપ્યું. અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું. 2 દિવસ પહેલા દલિત યુવકને ધમકી સાથે અશોભનીય ભાષા પ્રયોગ કરી જ્ઞાતિ પ્રત્યેની કુચેષ્ટા કરનાર ચેતન ધાનાણી સામે ગુનો નોંધાયો હતો. અમરેલી તાલુકા પોલીસમાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાતા તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ લેખિતમાં રાજીનામું આપ્યું. અભદ્ર ભાષા પ્રયોગ કરનાર તાલુકા ભાજપના પ્રમુખે નૈતિકતાના ધોરણે રાજીનામું આપ્યું હોવાનું લેખિતમાં સ્વીકાર કર્યું છે. અમરેલી તાલુકા ભાજપના પ્રમુખના વાણી વિલાસથી દલિત સમાજમાં રોષની લાગણીઓ બાદ પ્રમુખે રાજીનામું આપ્યું છે. જિલ્લા ભાજપમાં ભૂકંપ આવે તો નવાઈ નહીં. આજે વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી અને અન્ય હોદ્દાઓ માટે સેન્સ આપવા માટે એક સાથે વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્ય સેન્સ આપવા કાર્યાલય આવ્યા. કદાચ આ દ્રશ્ય પહેલીવાર સર્જાયું હશે. આ થવાનું કારણ મળતી માહિતી મુજબ પાદરા એપીએમસી ચૂંટણીમાં બળવો ફૂંકાયો અને ત્યારબાદ ડભોઈના ધારાસભ્યો જાહેરમાં કહ્યું હતું કે કેટલાક પાર્ટીના જ લોકો ગદ્દારી કરે છે અને પાર્ટીને નુકસાન કરે છે. ત્યારે આજે સેન્સ દરમિયાન એક સાથે 5 ધારાસભ્ય આવ્યા એ શું સૂચવે છે એ સૌથી મોટો પ્રશ્ન. ડભોઈના ધારાસભ્યએ જણાવ્યું હતું કે જિલ્લા ભાજપના પાંચે ધારાસભ્ય એક જ છે, જ્યારે વાઘોડિયાના ધારાસભ્યએ જણાવ્યું હતું કે પાંચે ધારાસભ્ય સાથે આવવું એ સાબિત કરે છે કે અમે પાંચે જોડે છે. જિલ્લાનું સારું સંગઠન બને એ જ ઈચ્છા. પાર્ટી વિરુદ્ધ કામ કરનારા સામે પાર્ટી કડક વલણ અપનાવશે. અને સાવલીના ધારાસભ્યએ જણાવ્યું હતું કે હું સેન્સ આપવા આવ્યો છું, સર્વસંમતિથી જ થશે, પાર્ટી લાઇનમાં જ કામ થતું હશે. ડભોઈ હોય કે પાદરા, જેને પણ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે એને તો આવનારા સમયમાં જ ખબર પડશે. પાર્ટી બધા જ લેવલથી વિચારીને કામ કરે છે.
સભ્યો સાથે મળીને આયા છે, બધા જ ભેગા મળીને જિલ્લાનું સારું સંગઠન બને અને સારા નામોની હેલ્ધી ચર્ચા થાય એવી તમામ ધારાસભ્યોની
એક સવાલ એ છે કે જે રીતે ગઈકાલે શૈલેષભાઈએ પણ એક હુંકાર કર્યો હતો કે કાર્યકર્તાઓ જ અમુક ગદ્દારી કરી બતાવે, તો હવે એ કાર્યકર્તાઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે કે કેમ?
તો પાર્ટી કડક વલણ જ્યાં ક્યાં એવું લાગશે એ પાર્ટી કડક વલણ અપનાવશે. જે કોઈ એવા હોય એને એનો સબક મળશે.
પાર્ટીના નિરીક્ષકો આજે અમારા ત્યાંથી પ્રદેશમાંથી આવ્યા જો પેન્ચ પ્રક્રિયા જો હવે ચાલુ થશે, પણ આમાં જે થશે સર્વસંમતિથી અને દરેકની સંમતિ લઈને થશે.
કેતનભાઈ, સવાલ એ છે, ચાહે પાદરા હોય ચાહે ડભોઈ હોય, ત્યાં કયા કાર્યકર્તાઓનું ગદ્દારી અપનાવી રહ્યા છે, તો હવે પાંચે પાંચ ધારાસભ્યનું શું મંતવ્ય રહેશે હવે?
ના ના, કંઈ નહીં, પાર્ટી લાઈનમાં જ જે પણ લોકો કામ કરતા હશે અને પાર્ટી લાઈનમાં જ કામ દરેક જગ્યા પર થતું હોય છે. એટલે જેવા આવા લોકો કંઈક પાર્ટીની આઉટ એન્ડ આઉટ કંઈક કામ કરતા હોય છે તો પાર્ટીની ઉપર એક્શન લેતી હોય છે. એટલે આ ડભોઈ હોય કે પાદરા હોય, એની અંદર પણ જે લોકોએ પાર્ટીની સામે કામ કર્યું છે એ પાર્ટીની સામે એક્શન લેશે.
તો હવે કેતનભાઈ, સવાલ મારો એ જ છે કે જે પ્રકારે આ ગઈકાલે પણ આપણા ધારાસભ્ય, ડભોઈના ધારાસભ્ય પણ પુકાર કર્યું કે આવા
પાંચે પાંચ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છીએ અને અમારામાં કોઈ બે મત નથી. સાથે આવું
હા બાપુ, શું માનો છો, ગઈકાલે જે ડભોઈના ધારાસભ્ય પણ અગાઉ તમારી સાથે પણ થયું છે કે પાદરાની જે એપીએમસીની ચૂંટણીમાં હતી તેમાં પણ આ લોચો પડ્યો હતો,
અમે પાંચે પાંચ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ. જે લોકો પાર્ટી સાથે રહેતા ના હોય કે પાર્ટીને નુકસાન કરવાનું કામ કરતા હોય તેઓ માટે ચોક્કસથી ચેતવણી તો હોવી જ જોઈએ. અને હાલ જે દરેક જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા કામ કરે છે તેઓનું મનોબળ સૌએ ભેગા થઈને મજબૂત કરવું જોઈએ.
તો હવે શું રણનીતિ રહેશે આ પાંચ ધારાસભ્યોની?
અમારી રણનીતિ એક જ છે, ભારતીય જનતા પાર્ટીને જીત અપાવવી. કેવી રીતે ભારતીય જનતા પાર્ટી મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેવી રીતે ગ્રાઉન્ડ પર જઈને કામ કરે, એ જ અમારી પ્રાથમિકતા છે.
જે આજે સંગઠન નક્કી કરવા બાબતે પ્રભારી આવ્યા છે, એની સમસ્ત ધારાસભ્યો સંગઠનની સાથે છે અને તમામ સંગઠન એવું મજબૂત બને કે ભારતીય જનતા પાર્ટીને તમામ લોકોને સાથે લઈ અને મજબૂત સંગઠન બને એ બાબતે અમે બધા ભારતીય જનતા પાર્ટીના
એટલે પાંચે પાંચ ધારાસભ્ય એકત્ર થઈ અને કાર્યકર્તાઓને જવાબ આપશે.
ચોક્કસ કે અમે બધા સાથે લઈને લોકોને ચાલે સંગઠન અને ચૂંટાયેલી પાંચ સાથે રહીને કામ કરે અને મજબૂત સંગઠન બને એ રીતે ચોક્કસ અમે બધા સાથે.
તો આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતમાં મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.